Hello દોસ્તો, હું છું નાગડી નિશા. મેં ઠોકાવી ઠોકાવી હોલ કરાવી નાખ્યો છે. હવે તો મારે ભોયરો પડી ગયો છે. શું કરું યાર હવે? મિત્રો, હું આજે મોઢામાં પણ લઈશ અને હાથમાં પકડીને હલાવીશ અને એટલો હલાવીશ કે સામેવાળાને નીકળી જશે. એટલે તમે નાગુ ના વિચારતા, હું કેળું ખાવા માટે મોઢામાં લઈશ અને સામેવાળાને મારી ચટાડીશ. જો મિત્રો, તમારે મને ઠોકવી હોય તો મેસેજ કરો. હાલ સસ્તી ઓફર ચાલે છે, ઓછા ભાવે તમને કંઈક કરવા આપીશ, તો જલ્દી મેસેજ કરો. જે નહીં કરે એ પસ્તાવો કરશે, કેમ કે મારા જેવી ગોરી અને સુંદર છોકરી તમને ક્યારેય સપનામાં પણ નહીં મળે. હેલો દોસ્તો, હું આવી ગઈ છું અમદાવાદમાં અને આજે હું આ નાગજી પાસે એરંડિયું તેલ ચોપડી સોદાવાની છું.
પકાપક કરાવી.
તો મિત્રો, આ નાગજી તો એરંડિયા તેલનો ડબલો લઈને આવ્યો છે. મને લાગે છે પકાપક કરશે અને આને તો ખૂબ જાડો છે. મિત્રો, આ નાગજી મારી ગોળ ફાડી નાખશે, પાછળ ગોડાઉન કરી નાખશે મોટો. મને તો બીક લાગે છે મિત્રો, શું કરવું હવે? મિત્રો, નાગજીએ તો સંતરા પણ ચૂસી લીધા છે અને તેના પર તેલ લગાવ્યું છે, એટલે મને હવે સોદામણ ચડી છે. મિત્રો, તમારે મને શોધવી હોય તો આવી જાઓ, માત્ર ઓછા પૈસાથી શોધવા. મિત્રો, મારા નવા સોદાવાના વિડીયો જોવા.